આપના ચૈતર ભાજપમાં લઈ જવા તમામ પ્રયાસ કરાયાનો આક્ષેપ મારામાં વિશ્વાસ મૂકનાર લોકોનો વિશ્વાસઘાત નથી કરવાનો ચૈતર વસાવા વડાપ્રધાનની મુલાકાત બાદ પણ અમારા લોકોમાં મારા પ્રત્યે કોઈ ફરક નહીં પડે ભીલ પ્રદેશની માંગ ચાલુ જ રહેશે ભરૂચ ખાતે કાર્યકર્તા મુલાકાત બાદ આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડાપ્રધાન મોદીના દેઢાપાડા ખાતેના કાર્યક્રમ સહિત એ ઉપર ભાજપમાં સામેલ થવા તમામ પ્રયાસો કરાયા હોવાનો આક્ષેપ કરવા સાથે તેમનામાં વિશ્વાસ મુકના લોકોનો વિશ્વાસઘાત કરવાનો નથી તેવું ભારપૂર્વક કહ્યું હતું ભોલાવ સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકારો સાથેની વાતચીતમાં તેઓના ભાજપમાં સામેલ થવા અંગે સ્પષ્ટ ઇનકાર કર્યો હતો

કાર્યક્રમને આવકારી તેનાથી અમારા વિસ્તારના અટકેલા કાર્યો થઈ રહ્યા છે ત્યારે તેઓ દર વર્ષે આવે તેવી ઈચ્છા પણ વ્યક્ત કરી હતી ચૈતર વસાવા સાથે ભરૂચ જિલ્લા આપ પ્રમુખ પિયુષ પટેલ સહિત શહેર અને તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લા વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમ અને ગુજરાત જોડો અભિયાન અંતર્ગત એક આયોજન કર્યું છે એમાં અમારા જિલ્લા અધ્યક્ષ પિયુષભાઈ પટેલ મહામંત્રી આકાશભાઈ તેજસભાઈ સંગઠન મંત્રી અને તમામ સાથીઓની અધ્યક્ષતામાં અમારા કાર્યક્રમ મળવા જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ આવનારી તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકામાં દરેક બેઠકો પર સારામાં સારા ઉમેદવારો લડે અને આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયત નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની સત્તા પર આવે એ અમારા પ્રયાસો છે સાથે સાથે જે એસઆઈઆરની કામગીરી ચાલે છે એમાં પણ આમ આદમી પાર્ટીના તમામ બુથ એજન્ટ એક મત રક્ષકની ભૂમિકા ભજવે એ બાબતની પણ આજે એક ચર્ચા છે સાથે સાથે પંદરમી નવેમ્બરના રોજ આપણે ક્રાંતિકારી બિરસા મુંડાજીની જન્મ જન્મજયંતિ છે ત્યારે તેની ઉજવણી અમે

જન્મજયંતિની ઉજવણી કરતા હતા ત્યાં અમે પ્રતિમા સ્થાપી છે ત્યારે આ વર્ષે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ત્યાં કાર્યક્રમ છે ત્યારે અમે આજુબાજુના કે દીડિયાપાડા વિધાનસભા છોડીને નેત્રંગ ખાતે એ જ કાર્યક્રમને ફેરવ્યો છે અને એ કાર્યક્રમમાં એક બાજુ સરકારી કાર્યક્રમ છે તો એમાં તો સરકારી બસો એમનું તંત્ર એમના ગ્રાન્ટ બધું કામે લગાડવામાં આવશે નેત્રંગ ખાતેનો કાર્યક્રમ એ

કાર્યક્રમમાં લીધું છે ત્યારે એની પાછળના બે કારણો છે હવે નરેન્દ્રભાઈ મોદીજી અથવા અમિત શાહને આદિવાસી વિસ્તારો કે ગુજરાતમાં લાવવાના પ્રયાસો થયા છે અને એના જ ભાગરૂપે આજે ડેડીયાપાડામાં લાવવામાં આવે છે કે આમ આદમી પાર્ટીના ગ્રોથને અને અમારી જે કામગીરીને એને એક બ્રેક વાગે બીજું કે ભાજપના કેટલાક નેતાઓની ઈચ્છા આવી હતી કે પંદરમી તારીખે જો નરેન્દ્રભાઈ મોદીજી ધીડિયાપાડે ખાતે આવતા હોય તો અમે ચૈતરભાઈ વસાવાળી એન કેન પ્રકારે મનાવી લઈશું અને એમને એમના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું અમારી અમારા પર ઘણા પ્રયાસો પણ એમણે કર્યા પણ અમે સ્પષ્ટ જ ના પાડી છે કે અમે જે આમ આદમી પાર્ટી અમારા પર ભરોસો કર્યો એમાંથી અમે ધારાસભ્ય બન્યા લોકસભા લડ્યા અને અમારું સંગઠન દિવસે અને દિવસે મોટો થાય છે પરિવાર મોટો થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો પ્રશ્ન ઉપસ્થિત નથી થતો અને અમે સ્વતંત્ર રીતે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા અને વિધાનસભા તમે આગળ પણ જોયું હશે લોકસભા લડતા હતા ત્યારે પણ એમણે અમારું નામ જાહેર થતાની સાથે જ અમે જયારે જેલમાંથી બહાર આવ્યા એમના પ્રદેશ નેતા ને અમને લઈ જવામાં આવ્યા ચાર વખત બેઠક થઈ

બીટીપી માંથી છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાની સભા હતી પછી પણ મને ત્યાં મત વિધાનસભામાં મારી એક લાખ ને અઢાર હજાર મનસુખ દાદાને ખાલી અઠાવન હજાર મત મળ્યા હતા મારી સાહીઠ હજારની ત્યાં લીડ હતી આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવાથી એમાં મારા લોકોમાં માં કોઈ ફેર પડવાનો નથી આવનારા દિવસોમાં એ લોકો ઈચ્છે એમના મિત્ર અમેરિકાના ડોનાલ્ડ ઘણા આદિવાસી નેતાઓ કરી કીધું છે ને અમે પણ કહીએ છીએ કે આઝાદીના અઠોતેર વર્ષ થઈ ગયા છે પણ આજ દિન સુધી અમારા લોકો હજુ સમાનતાની ધારામાં નથી આવ્યા એની એનું કારણ કયું છે તો અમારા જેવા ચૂંટાયેલા ધારાસભ્ય સાંસદો ને સરકાર એમની ભૂલના કારણે લોકો હજુ ત્યાં ત્યાં છે ત્યાં નર્મદાનું પાણી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય બધી જ બાબતોમાં એ લોકો પાછળ છે દિવાળી પછી આપણે મજૂરી માટે ભરૂચ વડોદરા અંકલેશ્વર સુરત જેવા શહેરોમાં આવવું પડે છે તો વિકાસ નથી કરી શકતા આ લોકો તો એ લોકો એ દેશનું ઓગણત્રીસ અલગ રાજ્ય પાડી દે એની રાજધાની કેવડિયા હોય તો એનો સુચારો વહીવટ થઈ શકે છે અમારો કહેવાનો મતલબ ઓગણીસો સત્તાણું માં ભરૂચ જિલ્લો હતો અમે બધા ભરૂચ જિલ્લામાં આવતા હતા આજે નર્મદા જિલ્લો છૂટો પડ્યો તો અમને બધાને ત્યાં ફાયદો થયો છે કેમ કે વહીવટી સુચારુ આયોજન થાય છે અને કામ સારા થાય છે આજે મોટો તાલુકો હતો બીજી દેડિયાપાડામાંથી એકસો ને અલગ કરીને ચીકદા તાલુકો બન્યો તો ચીકદા તાલુકો બનવાથી જે લોકો ત્રીસ કિલોમીટર થી ડેડીયાપાડા કામ લઈને આવતા હતા હવે ત્રણ કિલોમીટર નજીકમાં એમની વહીવટી સંકુલ આવી જશે તો એમને ફાયદો થવાનો એ પ્રકારે અલગ રાજ્ય બનવાથી કોઈ બીજી કોઈ અસરો થવાની નથી જે પ્રકારે મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ થયું ને બધાનો વિકાસ થયો એ પ્રકારે ત્યાં જો થશે તો આદિવાસીઓ પર પૂરતું ધ્યાન અપાશે ત્યાં બધી ખનીજ સંપદાઓ પણ છે જળ જંગલ જમીનો છે નર્મદાનું પાણી છે થર્વલ પાવરો છે જીએમડીસી છે છે જીઆઈડીસી ત્યાં લિગ્નાઇટ પ્રોજેક્ટ છે રેતી ખાણ બધું જ છે તો એનો વિકાસ થશે એવું અમારું બધાનું માનવાનું આદિવાસી હોળી પર પકાર રાખવા માટે એના છોટુંભાઈ અનિકવાની કર્યા પછી મહિશભાઈ ગયા અને હવે ચેંકરણ કરી રહ્યા છે અમિત શાહ જયારે પંચમહાલમાં ગુરુ ગોવિંદ નું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા ત્યારે એમણે પોતે સ્પીચમાં કીધું છે કે ગુરુ ગોવિંદસિંહ અલગ આદિવાસીઓને મળે એ તરફ એમનું આખું આંદોલન હતું તો આવનારા દિવસોમાં અમારી સરકાર આદિવાસીઓને સ્વાયત્ત મળે એ તરફ અમે ઉજાગર કરતા આદિવાસીઓ માટે અંગ્રેજો સામે અમે એમના વિચારો ઉજાગર કરતા હતા તે વખતે આખા ભાજપના આર ના લોકો મારો વિરોધ કરતા હતા કે આ ભાઈ ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આદિવાસીઓને ભેગા કરે છે અને બિરસા મુંડા બિરસા મુંડા કરે છે હવે તમે વિચાર કરો આજે એટલો બધો સમાજ જાગૃત થયો છે કે ખુદ દેશમાં વડાપ્રધાન ને જે પ્રતિમાની અમે સ્થાપના કરી છે એને કરવા છે છે એટલે માંગ આજે બધા બધા કરી રહ્યા આવનારા દિવસોમાં જાગૃત થઈને તમામ લોકો એક સાથે માંગ કરશે તે દિવસે વડાપ્રધાન ફરી આવશે અને જાહેરાત કરશે પણ વાર લાગશે પાંચ કે દસ વર્ષ પછી એવું થશે એવું મને લાગે છે પીએમ સાહેબ ના કાર્યક્રમમાં મિટિંગ હતી એમાં મને રાજપીપળા આમંત્રિત કર્યા હતા કલેક્ટર સાહેબે હું ગયો